જે આપણે આજના લેક્ચરમાં ચર્ચા કરવાની છે. ભાષા કસોટી, ફકરો 1, ફકરો 2. ઘણા બધાના એવા કોમેન્ટ આવી કે સર એકવાર એક ફકરાના વિડીયો મૂકો. એટલે પેપર છે તો પેપરના 4 ફકરા છે, આ પેપરમાં ટોટલ 4 ફકરા છે, ચારે ચાર ફકરાનું આપણે સોલ્યુશન આજના લેક્ચરમાં આપણે મેળવશું. ચાલો, ફકરો 1 પર્યટન વિશે આપેલું છે. પહેલો પ્રશ્ન, જો કોઈ વાસ્તવિક શિક્ષા પ્રાપ્ત કરવા માગે તો તેના માટે ખાલી જગ્યા કરવું મહત્વપૂર્ણ છે. તો કે શું? તો કે તેને હંમેશા શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવે છે. કોને? તો કે પર્યટનને. તો પહેલામાં છે એ શું આવશે? તો પર્યટનને શિક્ષાનું મહત્વપૂર્ણ અંગ માનવામાં આવ્યું છે. પહેલાનો જવાબ છે પર્યટન આવશે. ચાલો, એના પછી બીજો, નીચે આપેલામાંથી કયો શબ્દ મનોરંજકનો સમાનાર્થી છે? મનોરંજક એટલે કે મનને ગમે તેવું, મનમાં રોમાંચ પેદા કરે તેવું, એટલે કે રોમાંચકારી. બાકીના છે એક પણ આવશે નહીં. ચાલો, ખાલી જગ્યા સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતું હતું. તો અહીં તમને આપેલું છે તે તીર્થ સ્થાનોમાં ફરે તેને પવિત્ર માનવામાં, પવિત્ર કાર્ય બનાવી દીધું. એટલે કે ક્યાં શું આવશે? તો કે તીર્થ. તીર્થ સ્થળોની યાત્રા કરવી પ્રાચીન ભારતમાં પવિત્ર સમજવામાં આવતું હતું. લોકો જો વધુ ખાલી જગ્યા કરે તો તેમને બીજાઓ સાથે એકતાનો અનુભવ થાય છે. લોકો છે એ શું કરે? આનાથી એટલે કે પર્યટનથી છે એમાં એકતાની ભાવના પ્રોત્સાહન મળ્યું છે. તો શું આવશે? તો કે પર્યટન. ઋષિ તે વ્યક્તિ છે જે ખાલી જગ્યા હોય છે. ઋષિ છે એ હંમેશા વિદ્વાન હોય છે, ચાલાક ન હોય, દુષ્ટ ન હોય અને સ્વતંત્ર પણ ન હોય, એટલે વિદ્વાન. એટલે આપણે ઓપ્શન ઉપરથી જ આપણે જવાબ આના મેળવી શકીએ. ચાલો, એના પછી આપણે બીજો ફકરો જોઈએ. ફકરો 2 હેમાનો આપેલો છે. હેમા છે એ એના ઉપર વસ્ત્ર બંધ બેસતું નથી, એના કારણે છે એ ચિંતામાં છે. એનો સરસ મજાનો એક ફકરો આપેલો છે. પહેલો પ્રશ્ન, હેમા પોતાની પથારીમાં આડી પડી હતી કારણ કે તે એના ઉપર કોઈ વસ્ત્ર બંધ બેસતું ન હતું, તે માટે તે ચિંતામાં હતી. તે વિચારી રહી હતી કે શું પહેરવું. સી. ચાલો, તે કોઈ પણ વસ્ત્ર નહીં પહેરી શકતી કારણ કે છે એ કોઈ વસ્ત્ર એના ઉપર બંધ બેસતું ન હતું, વસ્ત્ર તેને બંધ બેસતા ન આવ્યા. ચાલો, પછી સંગ્રહનો સમાનાર્થી શબ્દ. સંગ્રહ એટલે કે ભેગું કરવું, કપડાને તે ભેગી કરતી હતી, સંગ્રહ કરતી હતી. પછી હેમા છે લાલચી, સ્વાર્થી, ઉદાર કે કંજૂસ. એના માટે આપણે ફકરો છે એ વાંચીએ એટલે ખબર પડે કે આગળ છે એ પછી એની મા પાસે જાય છે અને માને કહે છે કે મારે વસ્ત્ર જોઈએ છે, પરંતુ પછી એ વિચારે છે કે મારા જૂના કપડાનું મારે દાન કરવું જોઈએ. આટલા માટે તેની દીકરી છે એ ખૂબ જ દયાળુ છે. દયાળુ એટલે કે ઉદાર. ચાલો, એના પછી દાન કરવુંનો વિરોધી. દાન કરવું એટલે કોકને આપવું અને એનો વિરોધી એટલે કે લેવું, સ્વીકારવું.
ચાલો, એના પછી ફકરો 3 આપેલો છે, અગ્નિશમન કરતા એટલે કે આગ ઓલવનારી બંબાવાળી ટુકડી હોય તે આગ કઈ રીતે ઓલવે છે અને પોતાનો જીવ છે એ જોખમમાં નાખીને બીજાની મદદ કરે છે. પહેલો પ્રશ્ન, અગ્નિશમનકર્તાઓ માટે શું સાચું નથી? તેઓ બહાદુરો છે, તે સાચું છે. તેઓ હંમેશા પોતાના જીવનને જોખમમાં નાખે છે, તે પણ સાચું છે. તેઓ પોતાનું જીવન ક્યારેય સંકટમાં નાખતા નથી, આ છે એ ખોટું છે. ચાલો, એના પછી કોઈ પણ અગ્નિશમનકર્તાને આગ બુઝાવવા એટલે કે ઓલવવા માટે તૈયાર થવું પડે છે. મિનિટોમાં, કલાકોમાં, દિવસોમાં કે અઠવાડિયામાં? અહીં તમને એક શબ્દ આપેલો છે, થોડીક ક્ષણોમાં. ક્ષણ એટલે કે મિનિટમાં, મિનિટમાં તૈયાર રહેવું પડે છે. અગ્નિશમન કરતા જીવ હથેળી પર લઈને તત્પર રહે છે, એટલે કે પોતાનું જીવન છે એ હંમેશા સંકટમાં નાખે છે, એ આપણે અગાઉ આવી ગયું. ચાલો, એના પછી પોતાના હાથોથી ચલાવવાનો અર્થ શું થાય છે? ચાલો, તો આનો અર્થ છે એ બે થઈ શકે કે તેમના હાથથી કામ કરવું અને પોતાના શરીરનો ઉપયોગ કરવો. 2020ની આન્સર કીમાં છે એ પોતાના શરીરનો ઉપયોગ કરવો એમ આપેલું છે અને અહીં આપણને પોતાના હાથથી પંપ ચલાવે છે એવું આપેલું છે. બંને ઓપ્શન છે આપણા સાચા પડે. 75મો, ઘટના થવીનો અર્થ એ છે કે જે ખાલી જગ્યા છે, જે તે જગ્યાએ આગ લાગી હોય તો આપણે છે એ અગ્નિશમક કરતાને છે આપણે બોલાવીએ છીએ, એટલે કે બોલાવવાનો અર્થ થાય છે. ચાલો, એના પછી ચોથો ફકરો છે એ જે પેપરમાં થોડુંક છે કટિંગ થઈ ગયું છે, પણ જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષાની 2023ની બુક છે એમાં તમને આપેલું છે, એનો અભ્યાસ કરવો. 80 સુધીના એ પ્રશ્નો છે. ચાલો.